મિત્રો, તમે જોઈ શકો છો કે આગલા વિડીયોમાં આપણે કટિંગનો વિડીયો બતાવ્યો હતો. હમણાં આ સિલાઈ કામ કરવાનું છે, તે કઈ રીતે કરવું એ તમને હમણાં બતાવીશ સીવીને. પહેલાં આપણે દાંત મૂકવાના છે. આપણે દાંતનું માપ જોઈ લઈએ, 4.5 રાખવાના છે. દાંતનું કામ, દાંત પાછળના આપણે મારી દીધા છે. હવે પાછળનો ભાગ છોડીને આપણે કટોરીનો ભાગ લઈએ. નવા મિત્રોને ખાસ જોવાનું કે કટોરીનો ભાગ સાઈડ પરથી ઉપરથી ખાસ ત્યાંથી લેવાનો, જેથી કરીને સીવામાં સરળતા રહે. આ રીતે તમારે સિલાઈ મારવાની છે મિત્રો, તો તમે જોઈ શકો છો. આ રીતે કટોરી તમારે રાખવાની છે મિત્રો. તો આ કટોરી એક બાજુ ના થઈ જાય તે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે સામેની કટોરી આ સાઈડ પર તમારે સિલાઈ મારવાની છે સામે. તમે જોઈ શકો છો મિત્રો, કટોરી સામ સામે આવી જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સામ સામે કટોરી તૈયાર થઈ જાય છે. એટલે કટોરી તૈયાર થઈ, જોઈન્ટ વર્ક થઈ જાય છે. એટલે હવે આપણે દાંતનો ભાગ, દાંત કેટલો રાખવાનો છે તે જોઈ લઈએ. આપણે 3 ઇંચનો દાંત રાખવાનો છે મિત્રો. આ રીતે તમારે 3 ઇંચનો દાંત મૂકી દેવાનો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કટોરીનો દાંત માર્યો છે. હવે તમારે નીચેનો યોક બેસાડવાનો છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ રીતે કટોરીનો ભાગ આ રીતે આ જે ક્રોસ આવે છે ઉપરથી, એ મોટો ભાગ કટોરીને નજીક આ રીતે ગોઠવવાનો તમારે, જેથી કરીને ભાગ સરખો આવે. આ રીતે તમારે જોઈન્ટ મારવાની છે કટોરીને આ બાજુ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બટન પટ્ટી અને હુક પટ્ટી તૈયાર થઈ ગઈ છે. એટલે તમારે આ રીતે માપી સરખો ભાગ માપ જોઈ લેવાનો, જેથી કરીને તમને સીવવામાં સરળતા રહે. હવે આપણો બેક સાઈડ પાછળનો જે ભાગ છે એની જોડે આ જોઈન્ટ મારવાનું છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું, આ રીતે તમારે ગોઠવવાનો છે મિત્રો. તમારે ખાસ ધ્યાન રાખવાનું, આ હુક પટ્ટી આ બાજુ આવશે, તમારે શોલ્ડર જોઈન્ટ મારવાનું છે. હવે આ રીતે તમારે તો મિત્રો, તમે જોઈ શકો છો કે પાછલો ગળાનો ભાગ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગોટ કઈ રીતે બનાવવી એ સમજાવું. હંમેશા ખાસ યાદ રાખજો મિત્રો કે તમારે ઓવરેપમાં પાઇપિંગ કરવી બનાવી છે તો ઓવરેપમાં તમારે ખાસ કટિંગ કરવું. આ રીતે તમારે કાપવાનું છે. આ રીતે તમારે પટ્ટીને તૈયાર કરી દેવાનું છે. ચાલો મિત્રો, કાચી સિલાઈ અને કઈ રીતે મારવી તે બતાવીએ. આ રીતે એકદમ તમારે એકદમ હલકા હાથથી પકડવાની છે અને ખેંચવાની નથી. આ રીતે તમારે વાળવાની છે. પછી આ રીતે તમારે જોઈ શકો છો મિત્રો તમે, આ રીતે તમારે સિલાઈ પાઇપિંગ સિલાઈ તમારે મારવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગળાની પાઇપિંગ એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ જશે. જોઈ શકો છો તમે મિત્રો, આ રીતે તમારે પાઇપિંગને વાળવાની છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે પટ્ટીને તમારે સાદી બાઈને આ રીતે તમારે વારવાની છે. ચાલો મિત્રો, તમારે હવે બાય કઈ રીતે બેસાડવી તે આપણે જોઈ લઈએ. આ રીતે તમારે ચેક મારવાનો છે, કટ મૂકી દેવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બાય કઈ રીતે બેસાડવી એ તમે જોઈ લઈએ. તો મિત્રો, જોઈ શકો છો કે બંને બાય બેસાડી દીધી છે આપણે. હવે આપણે કમરપટ્ટો બનાવવાનો છે એટલે જોઈ લઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે દોરીને આ રીતે તમારે ઉલટાવવાની છે સળિયાથી. તો મિત્રો, જોઈ શકો છો કે દોરી એકદમ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે દોરી માટે ફૂલ કઈ રીતે બનાવવું. તમે જોઈ શકો છો કે આ રીતે તમારે ઉડેપમાં દોરી બનાવવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દોરી અહીંયા અણી છોડીને તમે ગળાના શોલ્ડર પરથી આ રીતે તમારે લગાવવાની રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં આ બ્લાઉઝ બનાવ્યો છે. તમે પણ તમારા ઘરમાં આ બ્લાઉઝ તમે બનાવી શકો છો. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય, આ વિડીયોને લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.